એક કુટુંબ હતું, એ બધા સાથે રહેતા હતા ઘરમાં. અને પેલા બહુ સારો સંપ હતો, પણ ધીમે ધીમે હે ને થોડુંક વિખાઈ ગયું. બધા જુદું જુદું ખેંચવા માંડ્યા, એકાબીજા ઉપર ખારા થવા માંડ્યા, એકાબીજાને ધૂતકારવા માંડ્યા, એકાબીજાનું માનવાનું બંધ કરી દીધું, આવું બધું કરી દીધું. હવે એમાં દાદા હતા ને, એ વિચાર કરે કે આવું કેમ થઈ ગયું, પહેલાં તો બહુ સારું પડતું હતું, હવે મારે આને ભેળવવું હોય તો શું કરવું? હવે વિચારમાં પડ્યા કે મારે શું કરવું? હતું એને એક સંત જાણીતા હતા, એની પાસે ગયા. હવે એ સંતને એને વાત કરી કે ભાઈ આવી રીતે આમ છે, મારા કુટુંબને શું કરવું? હવે સંત બહારથી આવ્યા હતા અને કાલ વયા જવાના હતા, વર્ષે બે વર્ષે અચાનક આવે એવા સંત હતા અને સારા સંત હતા. એની પાસે ગયા, એને વાત કરી કે મારા કુટુંબની અંદર આવું બધું થાય છે. અને એ સંત કહે તમે હે ને તમારા કુટુંબના બધાય સભ્યોને અહીં લઈ આવો. એટલે એ બધાય સભ્યોને લઈને ત્યાં ગયા. એને વાત કરી કે અમારા કુટુંબમાં આવું થાય છે, તો એનું એનું નિવારણ કરો કાંઈક કહે. તો સંત કહે તમારા આ પર આટલા જણા છો ને, એમાંથી એક વ્યક્તિ સાક્ષાત ભગવાન છે. એ કે સાક્ષાત ભગવાન તમારી ઘરે આવ્યા છે, તમારા પરિવારમાંથી એક વ્યક્તિ છે. તો બધા એમ કીધું કે તમે નામ આપો, કે હું બીજી વાર આવીશ ને તેથી તમને નામ આપીશ કે. એટલે આ બધા આવતા રહ્યા, સાધુ વયા ગયા, પરિસ્થિતિ એની હતી. સવારે ઉઠ્યા તો બધાને એમ થઈ ગયું કે આ ભગવાન છે, તો ખારા થતા હોય ને પત્ની ઉપર રાયડું પડવા માંડે ને, પછી યાદ આવે કે આ ભગવાન છે તો એ કે. પછી છોકરા ઉપર રાયડ પડે, અરે આ તો બાળ સ્વરૂપ ભગવાન હશે. તો બધાને આડાહડું એમ લાગવા માંડ્યું કે આ તો ભગવાન છે, આપણા ઘરમાં આ તો ભગવાન છે. તો બધા એવું માનપાન દેવા માંડ્યા, એવી સેવા કરવા માંડ્યા, એવા શાંતિથી વાતો કરવા માંડ્યા, અને કુટુંબનો મેળ એવો સરસ થઈ ગયો ને અમે એકાબીજા વિના હાલે ને એવું સરસ કુટુંબ હાલવા માંડ્યું. તો આ ચમત્કાર થયો. ખરેખર કુટુંબમાં કોઈ ભગવાન નહોતું, ઓલા સાધુએ ખાલી આ લોકોને ભેગા કરવા માટે થઈને આ કીધું હતું. આવી જ પરિસ્થિતિ આપણા ઘરની છે. આપણા ઘરની અંદર આપણે ધારી લેવાનું કે આપણા ઘરમાં એક ભગવાન છે. હવે કોણ ભગવાન છે એ નહીં જોવાનું, પણ એક ભગવાન છે એવું મનથી ધારી લેવાનું બધાએ. તો શું થાય આપણા ઘરની પરિસ્થિતિ? આપણે બધાને માનપાન દેવા માંડી, અમે એકદમ શાંતિથી રહી, એકદમ સહન કરી લઈ, કાંઈ કહીએ તો કોઈ વસ્તુમાં ખોટી માથાકૂટ ના કરીએ તો આપણું બધું જળવાઈ જાય. એટલે હંમેશા આપણા ઘરની અંદર અત્યારે નાના પરિવાર થઈ ગયા, ચાર જણા છ જણાના પરિવાર થઈ ગયા, અમુક અમુક ત્રણ જણાના પરિવાર છે, એમાંય શાંતિ ન હોય. પણ આપણા ઘરની અંદર આપણે માની લેવાનું કે આપણા ઘરની અંદર બધાય ભગવાન છે. એને તો એક જ ભગવાનનું કીધું હતું, પણ આપણે એવું માની લેવાનું કે આપણા ઘરમાં બધા જેટલા છે ને એટલા ભગવાન જ છે. તો ભગવાન હારે માથાકૂટ કરાય, ભગવાન હારે બધાય, ભગવાનથી રિહાવાય?
ભગવાન સામે છૂટા વાસણનો ઘા કરાય? ન કરાય. એટલે એ બધા એવું માનશો માનસીને આપણે અને એવા મેળ થઈ જશે ને એવા શાંતિથી રહેશું, એવી મજા આવશે ને જીવન જીવવાની. એટલે શક્ય હોય ત્યાં સુધી આપણા પરિવાર માટે જે કાંઈ કરવાનું થતું હોય ને, આપણા ઘર માટે જાતું કરવાનું કે જે કાંઈ થતું હોય બધું કરી લેવાનું, પણ ઘરની અંદર શાંતિ રહેવી જોઈએ અને એવી મોજ આવવી જોઈએ ને કે આમ જાણે કાશ્મીરમાં બેઠા હોય ઠંડો પવન વાતો હોય ને એવો ઘરમાં કાયમ ઠંડો પવન રહેવો જોઈએ. બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.